વિદ્યાર્થીઓને ફૂટપાથ પર ભણતર છે. રસ્તાના ફૂટપાથ પર બેસીને વિદ્યાર્થીઓને શિક્ષણ અપાય છે. AMC એસ્ટેટ વિભાગે બે મહિના પહેલા જ કોલેજને સીલ કરી હતી. સીલ ન ખોલી હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અહીંયા રમતા હોવાનો પણ આરોપ છે. વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ અને ડોક્યુમેન્ટ પણ કોલેજ પાસે છે. ત્યારે રસ્તા પર શિક્ષણ આપી દેખાવ કરાયો છે. એએમસીએ સીલ ખોલવા કેટલી છૂટ આપી છતાં કોલેજની કાર્યપ્રણાલી મામલે પણ પ્રશ્નાર્થ હાલમાં સામે આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો, ખુલ્લામાં બેસીને વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. અર્પણ જોડાયા છે. અર્પણ, શું છે આખો મામલો?
જનક, જ્યારે રાજકોટની ઘટના બની, ટીઆરપી ગેમ ઝોન આગકાંડ, તે બાદ જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે જે વિવિધ ડાયરેક્શન આપ્યા ને ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં જેટલી પણ પ્રી સ્કૂલ હોય, શાળા કોલેજો હોય કે જ્યાં ફાયર સેફ્ટીના સાધનોની મંજૂરી લેવામાં નથી આવી અથવા તો નીતિ નિયમોનું પાલન નહોતું કરવામાં આવ્યું, આવા સ્થળો પર સીલિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને જે પ્રમાણે ગંભીર કાર્યવાહી હાથ ધરાઈ તે બાદ રાજ્ય સરકાર સુધી રજૂઆત થઈ હતી કે લોકોનું શિક્ષણ, બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. આ મામલા બાદ કોર્પોરેશને કેટલાક રિલેક્સેશન આપ્યા છે, જે અંતર્ગત વિવિધ શરતોને આધીન જે સીલ છે તે ખોલી શકાય છે. એટલે આજની આ ઘટનામાં જે Vivekanand College છે રાયપુર વિસ્તારમાં આવેલી, તેના સંચાલકો સામે હાલ પ્રશ્નાર્થ ઉઠી રહ્યો છે કે કોર્પોરેશને દસ દિવસ પહેલા જ રિલેક્સેશનની મંજૂરી આપી દીધી છે. વિવિધ ધારાધોરણ મુજબ કેટલાક નિયમો બનાવ્યા છે કે તમે ફાયર સેફ્ટીના સાધનો લગાવીને તેની પુરાવા સાથેની જાણ તંત્રને કરશો, યોગ્ય નિયમોનું પાલન કરવાની લેખિતમાં બાહેધરી આપશો નિયત સ્ટેમ્પ પેપર ઉપર, તો તમારું સીલ ખોલી આપવામાં આવશે. ત્યારે પ્રશ્ન એ છે કે એમસીએ મોકો આપ્યો હોવા છતાં આ કોલેજના સંચાલકો આ પ્રકારના વિડીયો એસ્ટાબ્લિશ કરીને શું સાબિત કરવા માંગે છે?
જી
તેમને પૂરતો સમય આપવામાં આવ્યો છે, તો પછી તેઓ નિયમોનું પાલન શા માટે નથી કરી રહ્યા?
બિલકુલ બિલકુલ, આભાર અર્પણ. તો આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓનું ફૂટપાથ પર ભણતર. શું Ahmedabad ના